નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. સૌપ્રથમ નવા વર્ષની શુભકામનાઓ. આતશબાજી, મોજ મસ્તી વચ્ચે નવા વર્ષને વધાવતા અમદાવાદીઓ. રવિ કૃષિ મહોત્સવને વેકરિયાથી મુખ્યમંત્રી દ્વારા કરાયો પ્રારંભ. અમદાવાદમાં એપોલો દ્વારા હોમ કેરની સેવાનો થયો પ્રારંભ. મુક્તપુષ્પાંજલી સ્કૂલમાં એન્યુઅલ ડેની થઈ ઉજવણી. વર્ષ બે હજાર પંદર ને બાય બાય કહીને અમદાવાદી યુવાનોએ થર્ટી ફર્સ્ટની રાત્રિએ મોજ મસ્તી સાથે નવા વર્ષ બે હજાર સોળ ને આવકાર્યું. થીમ પાર્ટીમાં ફિલ્મી ગીતો, ડીજેની ધૂન સાથે મોજ મસ્તી કરીને વર્ષની અંતિમ રાત્રિને રંગીન બનાવી દીધી હતી. ગુરુવારની રાત્રે બરાબર બારના ટકોરે ભારે ચિચિયારીઓ સાથે અને હર્ષ ઉલ્લાસ સાથે અમદાવાદીઓએ નવા વર્ષના વધામણા કર્યા હતા. હોટેલ, ક્લબ, પાર્ટી પ્લોટમાં ધમાકેદાર સેલિબ્રેશન કરી યુવાનોએ વર્ષને વિદાય આપી હતી. નવા વર્ષને આવકારવા યુવાનોએ સેલિબ્રેશન મૂડ બનાવીને થર્ટી ફર્સ્ટની ઉમંગ ઉત્સાહ સાથે ઉજવણી પણ કરી. શહેરની સ્ટાર હોટલ, ક્લબ અને પાર્ટી પ્લોટમાં Morocco downtown, Dubai black and white, Las Vegas retro style સહિતની વિવિધ થીમ પર પાર્ટીઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેને પણ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. રશિયન અને બ્રાઝિલિયન ડાન્સરોએ બેલે ડાન્સની મારકણી અદાથી અમદાવાદીઓને ડાન્સ કરવા મજબૂર કર્યા હતા. હોટલ, ક્લબમાં બોલરૂમનો માહોલ મોટી મોડી રાત સુધી મસ્ત બન્યો હતો. બોલિવૂડ, હોલિવૂડના ધમાકેદાર સંગીતથી ડીજે થર્ટી ફર્સ્ટની રાત્રિએ વધુ મદહોશ બનાવી દેતા યુવક યુવતીઓએ મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. પાર્ટીમાં ડાન્સ વિથ ડિનરનો પણ એક અનોખો માહોલ સર્જાયો હતો. ડાન્સની સાથે સાથે ઇન્ટરનેશનલ એરેબિયન સહિતની વિવિધ વ્યંજનો પણ લોકોને પીરસવામાં આવ્યા હતા. વૃદ્ધોએ પણ નવા વર્ષની સેલિબ્રેશનનો હિસ્સો બન્યા હતા. એસજી હાઈવે પરના એક પાર્ટી પ્લોટમાં સિનિયર સિટીઝનો માટે ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જ્યાં વૃદ્ધોએ વિવિધ હિન્દી ગીતોની ધૂને મોજ મસ્તીથી અંતિમ રાત્રિને વિદાય આપી હતી. કેટલીક પાર્ટીઓમાં બાળકો માટે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં બાળકોને કાર્ટૂન કેરેક્ટર સાથે મોજ મસ્તી માણી નવા વર્ષને આવકાર્યું હતું. આઈઆઈએમ, વસ્ત્રાપુર તળાવ, એસજી હાઈવે તેમજ સીજે રોડ ઉપર ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા અને અને મોડી રાત્રે લોકો નવા વર્ષની વધામણી માટે આનંદ વિભોર બન્યા હતા.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રવિ કૃષિ મહોત્સવની બીજી શૃંખલા રવિ કૃષિ મહોત્સવ બે હજાર પંદરનો કચ્છના વેકરિયા રણથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા ગૌરવસહ જાહેર કર્યું હતું કે ગુજરાતમાં કૃષિ અને પશુપાલનના સર્વગ્રાહી સંકલિત પ્રોત્સાહક આયોજનની ફળશ્રુતિઓ ઓગણીસમી પશુધન વસ્તી ગણતરીમાં દેશ પશુધનની તુલનામાં ગુજરાતમાં પંદર ટકા પશુ વસ્તીમાં વૃદ્ધિ થઈ છે. મુખ્યમંત્રીએ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પંદરનો પ્રારંભ રણના વહાણ એવા ઊંટના નિદર્શનનો ઊંટ શણગાર સ્પર્ધાના વિજેતાઓને ઇનામ આપી તેમજ ગૌમાતા અને ઊંટ પૂજનથી કરાવ્યો હતો. કચ્છના બન્ની વિસ્તારમાં મહેસૂલી ગામ જાહેર કરવાનો એક સૈદ્ધાંતિક નિર્ણય કરવાનો રાજ્ય સરકારે નિર્ણય લીધો છે. તેની મહત્વપૂર્ણ જાહેરાત પણ મુખ્યમંત્રીએ આ પ્રસંગે કરી હતી. પાછલા કેટલાક વર્ષથી ગામ તળ નીમવામાં આવ્યા આવ્યા નથી, તેથી ગામમાં નવી વસાહતો માટે સમસ્યા ઊભી થઈ રહી છે. તે પ્રશ્નને ચાર માસમાં ઉકેલ આવશે એમ પણ તેમણે જણાવ્યું હતું. તેમણે રાજ્ય સરકારે સહકારી સંસ્થાઓ, એપીએમસીઓ અને મહિલા મંડળીઓને જંત્રી કરતા રાહત દરના ભાવે જમીન આપવા કિસાન હિતના નિર્ણયને પણ તેમણે જણાવ્યું હતું. એચસીજી હોસ્પિટલ ગ્રુપે અગાઉ એપોલો હોમ કેર લોન્ચ કર્યું છે, જે ગ્રુપમાં કંપની અને તેમને બે હજાર સોળના અંત સુધીમાં પંદરથી વધુ શહેરમાં વિસ્તરણ કરવાની યોજના પણ જાહેર કરી છે. જેના ભાગરૂપે Apollo home care Ahmedabad unit ત્રીસ ડિસેમ્બર બે હજાર પંદરના રોજ પ્રારંભ કરવામાં આવ્યો છે. આ સાથે જ વ્યક્તિગત લક્ષ્ય આપવાની જરૂરી હોય અને ઘરે સારવાર ઈચ્છતા એવા વૃદ્ધજનો, ગંભીર રીતે બીમાર લોકો અને પોસ્ટ સર્જરી રિકવરી દર્દીઓ માટે ખાસ હોમ કેર ક્ષેત્રનો પ્રારંભ કરવામાં આવ્યો છે.
है कि Ahmedabad is one of the fastest growing cities in the country और अहमदाबाद ने कई अच्छी चीज़ें हासिल की है इकोनॉमिकल फ्रंट पर, इंडस्ट्रियल फ्रंट पर, लेकिन एक चीज़ जो मिसिंग थी अहमदाबाद के कैनवस पर वो था कि हॉस्पिटल के अलावा हम क्या कर सकते हैं पेशेंट के केयर करने के लिए, खास करके एल्डरली पॉपुलेशन जो कि about eight percent population Ahmedabad की एल्डरली पीपल है, जो इसे हम वृद्ध बोलते हैं या वरिष्ठ पॉपुलेशन जो है करीब आठ परसेंट ऑफ टोटल पॉपुलेशन है। और इनके कई ऐसे मेडिकल प्रॉब्लम्स होते हैं जो हॉस्पिटल के अलावा भी केयर किए जा सकते हैं और कई ऐसी प्रॉब्लम्स हैं जो हम प्रिवेंट कर सकते हैं कि पेशेंट हॉस्पिटल नहीं जाना पड़े उनको। तो अपोलो होम हेल्थ केयर एक ऐसा इनिशिएटिव है जिसमें कि एक आम आदमी, खासकर ऐसे लोग जिनकी एज ज़्यादा है या जिन्हें कुछ प्रॉब्लम्स है जैसे डायबिटीज़, ब्लड प्रेशर, हार्ट की प्रॉब्लम, हार्ट फेलियर, ब्रीदिंग की प्रॉब्लम, एस्थमा, सी ओ पी डी जैसे ऐसे लॉन्ग टर्म जो क्रॉनिक इलनेसेस होती हैं, इनको सपोर्ट करने के लिए एक नया इनिशिएटिव है जहां हम best quality health care hospital से आगे यानी उनके घर तक ले जाएंगे, जिसमें हम सारी टीम के साथ मिलकर, जिसमें डॉक्टर्स हैं, नर्सेस है, फिजियोथेरेपिस्ट है, काउंसलर है, सब मिलकर एक ऐसी जगह जहाँ पर सब लोग कंफर्टेबल होते हैं, अपना घर होता है, वहाँ जाकर हम उनकी केयर करेंगे।
એપોલો હોમ કેરનો ઓક્ટોબરમાં ત્રણ શહેરોમાં પ્રારંભ થયો હતો, જેમને લોક સમુદાય દ્વારા સારો એવો આવકાર મળ્યો, જેમાં કોમ્પ્લિમેન્ટરી સર્વિસ હોસ્પિટલ આધારિત આરોગ્ય સેવા પૂરી પાડવામાં આવે છે. આ સીમાચિહ્ન અંગે ડોક્ટર મહેશ જોશી, સીઓઓ હોમ કેરે કહ્યું કે ઘરે ગુણવત્તાયુક્ત આરોગ્ય સેવાઓને ભારતમાં હેલ્થકેર ઇન્ડસ્ટ્રીઝમાં ઘણો નોંધપાત્ર રોલ આ દાયકામાં ભજવ્યો છે. ડોક્ટર જોશીએ વધુમાં ઉમેર્યું કે આરોગ્ય ક્ષેત્રે સારવાર મળતી રહે અને સૌથી સારી સારવાર મળે તે બાબતે હોમ એપોલો હોમકેર યુનિટનો પ્રારંભ કરવામાં આવ્યો છે અને તે દર્દીઓને હિત માટે તેમજ દર્દીની સાથે દર્દીના પરિવાર માટે પણ અનુકૂળ સાબિત થશે અને જેને લોકોએ આવકાર પણ આપ્યો છે. શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં વંદે માતરમ સિટી નજીક મુક્ત પુષ્પાંજલિ સ્કૂલમાં ગઈકાલે એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ચારસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ અને વિવિધ વિદ્યાર્થીઓએ એ ભાગ લીધો હતો, જેમાં તેઓએ વિવિધ પરફોર્મન્સ પણ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલના સંચાલક અને આચાર્ય મનોજ દીક્ષિત, શીતલ દીક્ષિત અને છેલ્લા દિવસ ફિલ્મના નિખિલનું પાત્ર ભજવનાર યશ સોનીએ દીપ પ્રગટાવી પ્રારંભ કર્યો હતો. એન્યુઅલ ડેમાં બાળકોએ અલગ અલગ થીમ પર લોકોને આકર્ષ્યા હતા, જેમાં છેલ્લા દિવસના કલાકારો યશ સોનીએ સ્કૂલના કેમ્પસમાં આવતા વિદ્યાર્થીઓને તાલીઓના ગડગડાટથી વધાવી લીધો હતો અને સ્ટેજ પરથી જ યશ સોનીએ ફિલ્મનો કોફી વાળો ડાયલોગ રજૂ કરતા વિદ્યાર્થીઓ રોમાંચિત થઈ હતા. આ અંગે સ્કૂલના ડાયરેક્ટર મનોજ દીક્ષિતે જણાવ્યું કે અમે દર વર્ષે એન્યુઅલ ડેની આયોજન કરીએ છીએ અને આ વખતે પણ ચારસો પચાસ થી વધુ વિદ્યાર્થીઓએ એન્યુઅલ ડેમાં ભાગ લીધો છે.
અમારી શાળામાં વાર્ષિક ઉત્સવ બે હજાર પંદરનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત અત્યારની ગુજરાતી લેટેસ્ટ ફિલ્મ છેલ્લો દિવસ, એનો મુખ્ય કલાકાર નિખિલ ઉર્ફે યશ સોની અત્રે ઉપસ્થિત રહેવાના છે. આ શાળા ગુજરાતી, અંગ્રેજી બંને માધ્યમ છે, જેના બંને માધ્યમના થઈને કુલ સાડી ચારસો બાળકો અહીંયા અલગ અલગ થીમ ઉપર પરફોર્મન્સ કરવાના છે.
વિદ્યાર્થીઓએ છેલ્લા કેટલાક દિવસોથી આ એન્યુઅલ ડેને સફળ બનાવવા માટે ભારે એવી જહેમત પણ ઉઠાવી હતી. આ એન્યુઅલ ડેમાં મોટી સંખ્યામાં વાલીઓ તથા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને પરફોર્મન્સ આપનારને વધાવી લીધા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. ફરીથી નવા વર્ષની શુભકામનાઓ સાથે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.